ઓમ નાગેશ્વરાય શિવ નાગે હર હર ભોલે નમઃ શિવાય. ઓમ ઘોડેશ્વરાય શિવ ઘોડેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
પ્રભુ જય હરિ કમલ નયન કેશવની.
શિવ ત્રિશૂળધારી.
સાઈબાબા જનસેવા ટ્રસ્ટ આણંદ વતી હું જનકભાઈ પૂનમભાઈ પટેલ બોલું છું. સાઈ સામર્થ્ય મહાદેવ અમે વર્ષો વર્ષ દરેક કાર્યક્રમ કરીએ છીએ. એમ આજે શિવરાત્રિ છે, શિવરાત્રિની અંદર ભસ્મ આરતી, એટલે ભસ્મ છેલ્લું જે આપણે કૈલાસની અંદર મરદું બર્યું હોય એની ભસ્મ લાવી રાત્રે અને સવારમાં 4:45 વાગે આપણે ભસ્મ આરતી, 21 જાતના અલગ અલગ ફળ ફળાદીના જળ પણ ચડાવીએ છીએ. એ રીતે આપણે શિવજીને રાજી કરવાનું અને ભક્તોને પણ એનો લાભ મળે એટલે આ કાર્યક્રમ ગોઠવીએ છીએ. ત્યાર પછી આપણે સાંજે 5 વાગે આપણે અહીંથી વરઘોડો લઈ તેમના દીકરા ગણપતિને ત્યાં જઈશું અને વરઘોડો લઈને પાછા આવીશું. ત્યારબાદ રાત્રિ 4 પહરની પૂજા પણ થાય છે. 7 વાગે, 6:30 વાગે આરતી પણ થશે સાંજની અને ત્યારબાદ રાત્રિ પૂજા આખી રાત ચાલશે. દર 2 કલાકના પહાર હોય છે, 4 પહારની પૂજા પણ થશે. એ રીતે શિવજીને કેવી રીતે રાજી કરવા, શિવ ભોળિયા છે એમને રાજી કરવા માટે સર્વ ભક્તો ભીડ જામી હતી અને આજે ભવ્યતા રીતે ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમ ભક્તો અને આજે આ મહારાજે પણ આયોજન સારું કર્યું હતું. જય સાંઈનાથ, જય ભોલે, જય ભોલે, જય ભોલે.